નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમિતાભ બચ્ચન સદીના મેગાસ્ટાર છે. બિગ બીએ જેઓ 81 વર્ષના છે, તેઓ 50 વર્ષ સુધી સમયથી ઇન્ડસ્ટ્રીમાં સક્રિય છે. આ વર્ષ 50 વર્ષમાં તેમને ઘણા ઉતાર ચઢાવ પણ જોયા છે. એક સમય એવો આવ્યો હતો જ્યારે તેમને દરેક પૈસા પર નિર્ભર બની ગયા હતા. કોઈ પણ કામ નહોતું અને ધંધો સાવ બરબાદ થઈ ગયો હતો. લેનદારો પણ ઘરની બહાર આવીને તેમની સાથે દુર્વ્યવહાર કરતા હતા, પરંતુ અમિતાભ બચ્ચન હિંમત ના હાર્યા. પછી તેમણે દિગ્દર્શકો અને નિર્માતાઓને સંપર્ક કરવાનું શરૂ કર્યું અને દરેક નાની મોટી ભૂમિકા કરીને તેમને માત્ર પોતાનું ઋણ ચૂકવ્યું, પરંતુ અપાર સંપત્તિ અને ખ્યાતિ પણ મેળવી. બચ્ચન પરિવારની ગણતરી આજે જે બી ટાઉનના ત્યારે સૌથી ધનિક પરિવારમાં થાય છે. અમિતાભ બચ્ચનનો પરિવાર ઇન્ડસ્ટ્રીમાં ફેમસ ફેમિલીમાંથી એક છે. તાજેતરમાં અભિનેત્રી પુત્રવધુ ઐશ્વર્યા રાય સાથે પરિવાર અને અભિષેક વચ્ચે ત્યારે અણબનાવની અફવાઓ વચ્ચે પુત્રી આરાધ્યા સાથે જલસામાં પહોંચી હતી. ત્યારે મિત્રો, વધુ જણાવ્યું હતી કે આ સમાચારો વચ્ચે અમિતાભ બચ્ચનનું એક જૂનું ઇન્ટરવ્યૂ વાયરલ થયું છે, જેમાં તેમણે પોતાની પ્રોપર્ટી વેચાણ વિશે વાત કરી હતી. અમિતાભ બચ્ચને એકવાર શેર કર્યું હતું કે તેના મૃત્યુ પછી તેની સંપત્તિ કેવી રીતે વેચવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.